મિત્રો, આપણે છે ને વ્હાઈટ ચોકલેટ બનાવીએ છીએ. આપણે નીચે વાસણમાં મૂક્યું છે ગરમ પાણી, ઉપર કાચનો બાઉલ અને એની અંદર આપણે ચોકલેટ ગરમ કરી લેવાની છે. આખું બધું કમ્પ્લીટ થઈ જશે. ઓકે, ચાલો બનાવીએ ચોકલેટ. મિત્રો, આપણે ચોકલેટ સરસ જ હવે તો ઓગળીને રેડી થઈ ગઈ છે અને હવે એક ચમચી આપણે નાખીશું વેનીલા પાવડર અને હવે નાખીશું એસન્સ, વેનીલા એસન્સ નાખીશું એક ટીપું. ઓકે મિત્ર, આ રીતના આપણે બનાવવાની છે ચોકલેટ. તો ઘરે બનાવીશું ચોકલેટ. આ હલાવી અને મસ્ત રીતે આપણે આ બીબું લીધું છે ને, એની અંદર આપણે પછી હવે આ ભરી એની ઉપર આપણે નાખીશું ટૂટી ફૂટી, બરાબર? તો આપણે ચલો બનાવીએ. ચોકલેટ બની ગઈ છે, હવે આપણે બીબાની અંદર ઢાળી લઈએ. મિત્રો, હવે આપણે છે ને આની અંદર તૂટી ફૂટી મસ્ત રીતે ઉમેરી લેવાની છે. આવી રીતે મિક્સ કરતું જવાનું અને ઉમેરતું જવાનું છે. ઓકે મિત્ર, હવે આ મસ્ત રીતે આપણે ચોકલેટ હલાવી લઈશું એટલે મિક્સ થઈ જાય. આવી રીતના આ ચોકલેટ આપણે બનાવવાની છે. તો આ જેટલું આપણે નાખી દઈએ એમ વધારે સરસ લાગે અને છોકરાઓને ખાવાની મજા આવે મિત્ર, બરાબર? અને ઘરે એકદમ નેચરલ મળી જાય આપણને અને છોકરાઓને આપણે રોજ રોજ એક એક બબે ચોકલેટ આપવી હોય તો છોકરા થઈ જાય ખુશ. આપણે બીબાની અંદર ઢાળી લઈશું. ઓકે મિત્ર.
મિત્રો, આપણી ચોકલેટ ઓલરેડી તૈયાર થઈ ગઈ છે. હવે આને આપણે શું કરવાનું છે? 10 મિનિટ આપણે ફ્રીઝરમાં રાખવાની છે. પછી કમ્પ્લીટ આપણી ચોકલેટ રેડી થઈ જાય. હવે આ બજારમાં લેવા જઈએ તો કેટલી મોંઘી પડે. નાના બાળકો હોય તો રોજ માગે ટ્રોફી આપો, તો આપણે રોજ કઈથી લાવતા? નેચરલ એક આપણે કાઢીને એમને આપી દેવાની. અને આ ફ્રીજ વગર બની જાય ને પછી ફ્રીજ વગર બહાર રહેશે, ડબ્બામાં ઓગળશે નહીં, બરાબર? એટલે કાયમી માટે તમારે ફ્રીજમાં રાખવી જરૂરી નથી મિત્ર. તમે ડબ્બામાં રાખી શકો, એવી ને એવી જ રહેશે અને આ ખાવાથી કોઈ પ્રોબ્લેમ થશે નહીં બાળકને. આપણે સારી સારી વસ્તુ નાખી છે અંદર. ઓકે મિત્ર, ચલો હવે મૂકી દઈએ આપણે ફ્રીઝરમાં. મિત્રો, આપણી ચોકલેટ બની ગઈ છે. તો હવે આપણે છે ને આને 10 મિનિટ રાખી હતી ફ્રીજમાં. તો હવે આપણે બધી એક એક કરીને આને આમ કાઢી લેવાની છે. ઓકે મિત્ર.
ચલો મિત્રો, આપણી ચોકલેટ ઓલરેડી તૈયાર થઈ ગઈ છે, બરાબર? વ્હાઈટ મિલ્ક તૂટી ફૂટીવાળી ચોકલેટ કેટલી ફાઇન બની ગઈ છે જો. આ રીતે 10 મિનિટ ફ્રીજમાં રાખવાની અને આ રીતે આપણે બનાવવાની છે મિત્રો. તો કેવી લાગી કહેજો તમે. ફટાફટ બની જાય છે અને આપણે છોકરાઓ રોજ ટ્રોફી બહારથી લાવીએ તો એ બી વ્યાજબી નથી, બહુ સારી નહીં. અને આ તો આપણી માપની ગળી બને, તૂટી ફૂટી આપણે નાખી છે એટલે બહુ સરસ. પછી મિલ્ક પાવડર નાખ્યો છે આપણે, એટલે બહુ સરસ બને છે, નેચરલ આપણે ઘરે બની ગઈ છે, બરાબર મિત્ર? એટલે આ ઘરે બનાવજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ મિત્ર જરૂર કરજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વિડીયો બહુ જોવે છે બધા, પણ મિત્ર કોઈ પણ લાઈક કરતા નથી. મિત્ર, લાઈક કરવાના પૈસા નથી, ફ્રીમાં છે. તમને આટલી સરસ આઈટમો મળે છે ફ્રીમાં જોવા, તો એક લાઈક કરજો મિત્રો. ઓકે, લાઈક, શેર, સબસ્ક્રાઈબ મિત્ર જરૂર કરજો. સર્વ મિત્રને મારા જય શ્રી કૃષ્ણ.